તો મિત્રો, વરસાદનો એક તાજો રાઉન્ડ પૂરો થયો છે અને આજે અને આવતીકાલે 2 દિવસ ગુજરાતમાં વરસાદની ગતિવિધિ ઘણી ઓછી રહી શકે. સૌરાષ્ટ્ર કચ્છના ઘણા વિસ્તારોમાં આંશિક વરાપ અને અમુક વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ ઝાપટા જેવો માહોલ રહેશે. ગુજરાત રિજિયનમાં થોડી વધુ અસર રહે અને હળવા મધ્યમ ભારે ઝાપટા અને ક્યાંક ક્યાંક હળવો મધ્યમ વરસાદ હજુ પણ નોંધાઈ શકે છે આજે અને કાલે. ત્યારબાદ ફરીથી એક સિસ્ટમ આવી રહી છે અને તેની અસર પણ ગુજરાત ઉપર થવા જઈ રહી છે અને ત્યારબાદ શું થશે આખા ઓગસ્ટ મહિનાનું આગોતરું એંધાણ અગત્યની માહિતી એક શોર્ટ વિડીયોમાં આપવાની છે. તો નવા મિત્રો હોય, પહેલી વાર વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકમાં જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ગઈકાલે પણ ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં વરસાદ નોંધાયો, જેમાં મુખ્યત્વે કહ્યા મુજબ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં જે કચ્છ અખાત લાગુ વિસ્તારો છે તે અને કચ્છ આટલા વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. અને આજે સૌરાષ્ટ્ર કચ્છમાં સવારથી 70% વિસ્તારોમાં વરાપ જેવું વાતાવરણ છે. કાલે પણ તેવું જ રહેશે, આંશિક વરાપ રહેવાની છે 2 દિવસ માટે. ત્યારબાદ 2 તારીખથી ફરીથી હળવા ભારે ઝાપટા શરૂ થઈ શકે સૌરાષ્ટ્ર કચ્છમાં અને ગુજરાત રિજિયનમાં હળવો મધ્યમ વરસાદ 2 તારીખ બપોર બાદ સાંજ રાતથી શરૂ થઈ શકે છે. અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન પૂર્વ ભારતમાં પશ્ચિમ બંગાળ અને બિહાર લાગુ વિસ્તારો ઉપર સ્થિત છે, જે 2 દિવસમાં મજબૂત થશે અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરી અને દક્ષિણ રાજસ્થાનના વિસ્તારો ઉપર ફરીથી આવશે. રાજસ્થાન ઉપર આ સર્ક્યુલેશન આવશે એક લો પ્રેશર તરીકે અને તેનો જે ટ્રફ હશે તે ગુજરાત ઉપર લંબાશે મિડ લેવલનો 700 એચપીએ અને 500 એચપીએ ઊંચાઈનો 3.1 કિલોમીટરથી લઈ અને વાતાવરણના 5.8 કિલોમીટર ઊંચાઈ સુધીનો ટ્રફ અને upper air cyclonic circulation Gujarat ઉપર છવાઈ જશે. મુખ્યત્વે 3, 4 અને 5 તારીખે વરસાદના વધુ વિસ્તારો રહેશે. કયા વિસ્તારોમાં આ દિવસોમાં વધુ શક્યતા વરસાદની તેની વાત કરીએ તો ગુજરાત રિજિયનમાં પૂર્વ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વધુ શક્યતા રહેશે. જે ગયા રાઉન્ડમાં જે વિસ્તારોમાં વરસાદ પડ્યો છે તેમાં જ આ રાઉન્ડમાં પણ વધુ શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારો તેમજ જે મહારાષ્ટ્ર સરહદ લાગુ વિસ્તારો છે તેમાં પણ હળવો મધ્યમ ને અમુક સ્થળે ભારે વરસાદ નોંધાઈ શકે. ગુજરાત રિજિયનમાં જે આપણે કહ્યું તે વિસ્તારોમાં પણ અમુક સ્થળે ભારે વરસાદની શક્યતાઓ ગણી શકાય 5 તારીખ સુધીમાં. સૌરાષ્ટ્ર કચ્છની વાત કરીએ તો ઉત્તર પૂર્વ સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર જિલ્લો, પૂર્વ કચ્છ, કચ્છના પશ્ચિમ બાજુના વિસ્તારોમાં પણ શક્યતા રહેશે, કારણ કે સિસ્ટમ આગળ વધવાની છે, પાકિસ્તાન થઈ અને અરબ સાગર બાજુ જશે, જેને લઈને કચ્છમાં પણ વધુ સારી શક્યતા રહેશે વરસાદની. સૌરાષ્ટ્રમાં કચ્છ અખાત લાગુ પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો, જામનગર, મોરબી જિલ્લો, દેવભૂમિ દ્વારકાના અમુક વિસ્તારો. 4 અને 5 તારીખે વધુ શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર કચ્છમાં કાંઠા વિસ્તારો જે સૌરાષ્ટ્રના છે તેમાં પણ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથની પટ્ટી અને પૂર્વ સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર જિલ્લાના કાંઠા વિસ્તારોમાં પણ 4 અને 5 તારીખે વધુ શક્યતા ગણીને ચાલવું. ટૂંકમાં છૂટો છવાયો ખરો, સંપૂર્ણ સાર્વત્રિક નહીં તેવો એક રાઉન્ડ આવશે. 3, 4, 5 તારીખમાં ઘણા વિસ્તારોને લાભ મળશે. આગળ કેટલો વરસાદ કયા વિસ્તારમાં પડશે તેની એક ખાસ અપડેટ 2 દિવસમાં ફરીથી આપવામાં આવશે. હવે ત્યારબાદની વાત લઈ લે તો 6 તારીખથી સૌરાષ્ટ્ર કચ્છમાં ફરીથી આંશિક વરાપ જેવું વાતાવરણ દેખાય. 6 તારીખે હળવા ભારે ઝાપટાને છૂટો છવાયો વરસાદ ચાલુ રહી શકે. ગુજરાત રિજિયનમાં પણ હળવો મધ્યમ વરસાદ 6 તારીખે ચાલુ રહેશે, પરંતુ વરસાદના વિસ્તારો ઘણા ઘટી જશે. 7 તારીખથી તેમાં વધુ ઘટાડો થાય અને 7 તારીખથી લઈ અને ત્યારબાદ લગભગ 10થી 12 દિવસ સુધી બ્રેક મોન્સૂન જેવી સ્થિતિ રહે. છૂટો છવાયો હળવા ભારે ઝાપટા સિવાય ક્યાંક ક્યાંક વચ્ચે 12, 13 તારીખ, 14 તારીખ, 15 તારીખમાં 12થી 15માં હળવો વરસાદ પડે, મધ્યમ વરસાદ. તેથી વધુ ભારે વરસાદની શક્યતાઓ આ દિવસોમાં નથી દેખાઈ રહી. કોઈ મોટી સિસ્ટમ નથી બની રહી. આગળ જો ફેરફાર હશે તો અપડેટ આવશે. અત્યારે આગોતરા એંધાણમાં કોઈ મોટી સિસ્ટમ નથી બની રહી, તેને લઈને એક બ્રેક મોન્સૂન 10થી 12 દિવસનું દેખાઈ શકે 6 તારીખથી લઈ અને 15 ઓગસ્ટ સુધીમાં. ત્યારબાદ ધીમે ધીમે ફરીથી વાતાવરણ સુધરી શકે ઓગસ્ટ મહિનાના ત્રીજા અઠવાડિયામાં, પરંતુ હાલ મોટા રાઉન્ડના વરસાદની શક્યતા 20 ઓગસ્ટ બાદ ગણવી. વચ્ચે કોઈ ફેરફાર હશે તો જણાવવામાં આવશે. લાંબા ગાળાનો આગોતરો એંધાણ છે ને આ વખતે ફેરફારો ખૂબ ઝડપથી થઈ રહ્યા છે, તો તેવું કંઈ હશે તો કહેશું, પરંતુ 20 તારીખ સુધી કોઈ મોટો વરસાદ હાલ નથી દેખાઈ રહ્યો. ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એક મોટી સિસ્ટમ બની શકે બંગાળની ખાડીમાં, જેની અસર ગુજરાત ઉપર થઈ શકે. છેલ્લા અઠવાડિયામાં એક વરસાદનો રાઉન્ડ દેખાઈ રહ્યો છે. ત્યારબાદ સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ આ વરસાદ ચાલુ રહી શકે છે. તો આ રીતે ઓગસ્ટ મહિનામાં છેલ્લા 15 દિવસમાં વરસાદ વધુ દેખાઈ રહ્યો છે. વચ્ચે એક બ્રેક લાગે છે. બ્રેકમાં પણ સાવ વરસાદ બંધ નહીં થાય. છૂટાછવાયા વિસ્તારોમાં લોકલ જે વરસાદ પડતો હોય, થંડરસ્ટોર્મના ઝાપટા પડી શકે, છૂટો છવાયો અડધો એક ઇંચ જેવો વરસાદ ક્યાંક ક્યાંક પડી શકે તેવી શક્યતાઓ તો ઊભી જ રહેશે. 100% વરાપ થઈ જાય તેવું હાલ નથી લાગી રહ્યું. વધુ શક્યતા જે આ વરસાદની આપણે કહી જે બ્રેક મોન્સૂનના ગાળામાં તે દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારોમાં તેમજ અમુક વિસ્તારો સૌરાષ્ટ્રના અને પૂર્વ મધ્ય ગુજરાત બાજુ રહેશે. આગળ જે કાંઈ ફેરફાર હશે તેની અપડેટ આપવામાં આવશે. લાંબા ગાળાના આગોતરા એંધાણ ફક્ત આગોતરા એંધાણ તરીકે જ લેવા, તેમાં જે કાંઈ થશે તે આગળ રેગ્યુલર અપડેટ આપવામાં આવશે. તો મિત્રો, આ હતી અત્યારની અપડેટ, આગામી રાઉન્ડની એક અપડેટ, ત્યારબાદના આગોતરા એંધાણ ઓગસ્ટ મહિનાના અંત સુધીનું. તો અપડેટ કેવી લાગી ખાસ કહેજો. આગળ ખાસ અપડેટો આવશે, જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.